ઈસ્લામિક માન્યતાઓને વિકૃત કરી ફીતનો ફસાદ ફેલાવવા અને પૈગંબર મોહમ્મદ સાહેબ વિરુદ્ધ અપમાનજનક દાવાઓ કરનાર શકીલ બિન હનીફ અને તેના સાથીઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ મુસ્લિમ સમાજના પ્રતિનિધિઓએ પોલીસ કમિશનર સમક્ષ રજૂ કરી છે. મુસ્લિમ સમાજે શકીલ બિન હનીફના ભ્રામક પ્રચાર વિરુદ્ધ પોલીસ કાર્યવાહીની માંગ કરી છે. ઓન શોએબનગરના અબ્દુલ મુતલીબ શેખ, અબ્દુલ રહેમાન શેખ અને કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલા સહિતના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે શકીલ બિન હનીફ અને તેના સમૂહ દ્વારા ગરીબ અને ભોળા મુસ્લિમોને શકીલી ધર્મમાં જબરદસ્તી ધર્માંતરણ કરાવવા, ઇસ્લામિક સિદ્ધાંતોને વિકૃત કરવા અને આતંકવાદી ગતિવિધિઓને ઉત્તેજના આપવાના પ્રયાસો થયા છે. શકીલ પોતાને ઇમામ મહેદી અને ઈસા હોવાનો દાવો કરે છે, જ્યારે ઇસ્લામિક માન્યતા અનુસાર તેમનો પ્રગટ થવાનો સમય કયામતની નજીક છે. ઉન વિસ્તારમાં તેમની ટોળકી દ્વારા ફસાદ અને સામાજિક તણાવ ફેલાવવાની યોજના હોવાનો આરોપ લગાવ્યો છે. પૈગંબર મોહમ્મદ સાહેબ વિરુદ્ધ અસત્ય પ્રચાર દ્વારા સમુદાયમાં વિખવાદ સર્જાવે છે. મુસ્લિમ નેતાઓએ જોઈન્ટ સીપી સમક્ષ શકીલ અને તેના સમૂહ વિરુદ્ધ ભારતીય દંડ સંહિતા અને ધાર્મિક સંવેદનશીલતા કાયદા હેઠળ તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી હતી. પોલીસે આશ્વાસન આપ્યું છે કે તપાસ કરી કાનૂની પગલાં લેવામાં આવશે.
અહીંયા ઉપસ્થિત રહ્યા પોલીસ કમિશનર કચેરી ખાતે. મુખ્ય રજૂઆત એ છે કે થોડાક દિવસ અગાઉથી સુરતની અંદર અને લગભગ દેશના ઘણા ભાગોમાં એક શકીલી પંથ કરીને, એક શકીલી ધર્મ કરીને ઉદ્ભવ્યો છે. અમારા મોહમ્મદ પૈગંબર સાહેબ અમારા ઇસ્લામ ધર્મના આખરી પૈગંબર છે. તેમણે ઇસ્લામ ધર્મની સ્થાપના કરી અને એમના જે નિયમો છે, કુરાને પાક શરીફમાં જે નીતિ નિયમો લખેલા છે, એને દરેક મુસ્લિમ એને ફોલો કરતા આવે છે. પરંતુ શકીલી ગ્રુપ જે છે એ પોતાને ના જે વડા છે પોતાને જ પૈગંબર માને છે, મોહમ્મદ પૈગંબર સાહેબ વિરુદ્ધમાં ઉચ્ચારણો કરે છે અને ઘણીવાર તો એમના જે પ્રવચનો હોય છે એમાં હિન્દુ ધર્મ માટે પણ એ લોકો અપશબ્દોનો ઉપયોગ કરે છે કે એવી રીતે વાર્તો કરે છે કે જેના કારણે આ શહેરની અંદર કોમી અશાંતિ ફેલાય છે. ઘણીવાર એ લોકોના પ્રવચનોની અંદર ફ્રાન્સ અને અમેરિકા બાબતે પણ એ લોકો વિવાદક ટિપ્પણીઓ કરે છે. એટલે અમારી પોલીસ કમિશનર શ્રીને આજરોજ મળવા આવ્યા હતા. જોઈન્ટ પોલીસ કમિશનર શ્રી ડામોર સાહેબ અમને રૂબરૂ મળ્યા. એ સમગ્ર હકીકત અમે એમને જણાવીને એના જે 17 આગેવાનો સુરતમાં એક્ટિવ છે કે જે લોકો આ પ્રવૃત્તિ કરી રહ્યા છે કે જેનાથી લોકોની ધાર્મિક લાગણી દુભાય, મુસ્લિમોની ધાર્મિક લાગણી દુભાય, એ તમામ લોકો લગભગ બંગાળ, બિહાર અને બાંગ્લાદેશની બોર્ડરના લોકો છે. આવા લોકો પર આઈબીની નજર હોવી જોઈએ કે જેના કારણે આપણા શહેરની અંદર કોઈ કોમી ઇખલાસનું જે વાતાવરણ જળવાયેલું છે ખોરવાઈ ના જાય. અને આ લોકોનો દેખાડો પણ એવો છે કે જાણે ઇસ્લામના કોઈ ધર્મગુરુ મળે, એટલે પોલીસ તંત્ર કે સરકારી તંત્રને એની ગેરસમજ ના થાય કે ભાઈ, આ કોઈ મુસ્લિમ ધર્મગુરુ આવું પ્રવચન કર્યું છે. એટલે સ્પષ્ટતા કરવા માટે આવ્યા હતા. અને અમારી એક જ રજૂઆત છે કે આવી જે પ્રવૃત્તિઓ કરી રહ્યા છે કે જેના કારણે અન્ય ધર્મની કે ઇસ્લામ ધર્મના લોકોની લાગણી દુભાતી હોય, એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને આ તકલીફ ગ્રુપ પર જરૂર પડે તો તાત્કાલિક અસરથી પ્રતિબંધ મુકાવવો.